મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વસંત પંચમીનું મહત્ત્વ અને તેની પૂજા વિધિ વિશે વાત કરીશું. મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી. આ દિવસથી વસંત પ્રવૃત્ત થાય છે. વસંત ઉત્સવ એટલે નિસર્ગનો ઉત્સવ. વસંત પંચમી એટલે વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવનો દિવસ. મૂળ પ્રકૃતિ સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી એમ પાંચ રૂપમાં વિભાજિત થઈ, જેમાં સરસ્વતી દેવી રાધા દેવીના ચહેરામાંથી ઉત્પન્ન થયા છે. મા સરસ્વતીની કૃપાથી, દયાથી, પ્રસન્નતાથી મૂર્ખ પણ પંડિત બની જાય છે, અબુદ્ધ પણ બુદ્ધિમાન બની જાય છે. આ દિવસે સરસ્વતી માતાની કૃપા અને આશીર્વાદ મેળવવા માટેનો ઉત્તમ દિવસ છે. વિદ્યાર્થી જ્ઞાનની શરૂઆત આ દિવસથી કરી શકે છે. સૌ પ્રથમ શ્રી કૃષ્ણએ મા સરસ્વતીની પૂજા આરાધના કરી હતી. સરસ્વતીએ પોતાના કામ સ્વરૂપથી શ્રી કૃષ્ણને મોહિત કર્યા. શ્રી કૃષ્ણ સર્વજ્ઞ હોવાથી સરસ્વતીની ઈચ્છા જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મારા અંશથી ઉત્પન્ન થશો, મારા જ સ્વરૂપ નારાયણની સેવા કરશો. મહાસુદ પાંચમ વસંત પંચમીના દિવસે વિદ્યા આરંભ કરવા માટે પંડિતો, વિદ્યાર્થીઓ તમારી વિશેષ પૂજા આરાધના કરીને કૃપા પ્રાપ્ત કરશે. ત્યારથી દેવતાગણ, મુનિઓ, સનકાદિક, માનવો વસંત પંચમીએ સરસ્વતી માતાની વિશેષ પૂજા કરવા લાગ્યા. વિદ્યાનો કારક ગુરુ છે અને ગુરુ પીળા કલરથી પ્રસન્ન થાય છે. આથી માતા સરસ્વતીની પીળા વસ્ત્ર ધારણ કરીને પૂજા આરાધના કરવાનું મહત્ત્વ છે. વિશેષમાં માતાને પીળા ફૂલો, પીળા રંગનો કેસર મિશ્રિત પ્રસાદ પણ ધરવાનું મહાત્મ્ય છે. વર્ષભરના અતિ મહત્ત્વના મુહૂર્તમાં વસંત પંચમી વણજોયું મુહૂર્ત ગણાય છે. આ દિવસે તમામ પ્રકારના શુભ કાર્યો, લગ્ન, વેવિશાળ, વાસ્તુ, ગૃહપ્રવેશ, વિદ્યારંભ જેવા કોઈપણ કાર્યો પંચાંગ કે મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. ઋતુકાળ મુજબ વસંત પ્રવૃત્ત થાય છે. પ્રકૃતિના ખીલવાથી રંગબેરંગી ફૂલોનો અપ્રતિમ નજારો જોવા મળે છે. જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ન જાય. આ વસંતમાં ફૂલ ગુલાબી ઠંડીથી મનને પ્રસન્નતા મળે છે. આ વસંતમાં સરળતા, સહજતા અને નિખાલસતા છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે, ઋતુઓમાં વસંત હું છું. કવિઓ તો વસંતને યૌવન ગણાવે છે. ખરા અર્થમાં વસંત ઋતુ એટલે ભારત વર્ષનો વેલેન્ટાઇન દિવસ ગણાય છે.
આપણા મનમાં પ્રેમની સ્ફુરણા થાય છે. પ્રેમની અભિવ્યક્તિ રજૂ કરવા માટે ખૂબ સરસ સમય કુદરતે આપ્યો છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવા માટે સવારે સ્નાન કરીને પીળા કે સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ માતા સરસ્વતીની પૂજા કરો. પૂજા દરમિયાન દેવી સરસ્વતીને પીળા અને સફેદ ફૂલો, પીળા ફળો અને પીળી મીઠાઈઓ ચઢાવો. આ દિવસે દેવી સરસ્વતીને કેસરની ખીર પણ ચઢાવવી જોઈએ. તેનાથી દેવી સરસ્વતી પ્રસન્ન થાય છે. પીળા રંગનું તિલક પણ લગાવો. એવું માનવામાં આવે છે કે આનાથી જીવનમાં માનસિક શાંતિ જળવાઈ રહે છે. વિદ્યાર્થીઓએ વસંત પંચમીના દિવસે પુસ્તકોની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત જે લોકોને નૃત્ય કે સંગીત જેવી પ્રવૃત્તિઓમાં રસ છે તેમણે દેવી સરસ્વતી સાથે તેમના સંગીત વાદ્યોની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિને આ કાર્યોમાં સફળતા મળે છે. ઋતુઓની રાણી વસંતના આગમનની સાથે જ જાણે કે ધરતી ખીલી ઉઠે છે. પ્રકૃતિના આ મહોત્સવ સાથે જ્ઞાન અને વિદ્યાની દેવી મા શારદાનો સંગમ છે. વસંત પંચમીના પર્વને ઉજવવા પાછળનું કારણ વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની જયંતી હોવાનું પણ માનવામાં આવે છે. કહેવાય છે કે દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે બ્રહ્માના માનસથી અવતરિત થયા હતા. વસંતના ફૂલ, ચંદ્રમા અને તુષાર જેવો તેમનો રંગ હતો. વસંત પંચમીના દિવસે માતા શારદાની પૂજા કરવામાં આવે છે. માતા સરસ્વતીની પૂજાથી પ્રાપ્ત થતા જ્ઞાન અને કળાના સમાવેશથી મનુષ્યના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મહા મહિનાની સુદ પાંચમે સૌથી પહેલા શ્રી કૃષ્ણએ દેવી સરસ્વતીનું પૂજન કર્યું હતું. ત્યારથી સરસ્વતી પૂજનનું પ્રચલન વસંત પંચમીના દિવસે ઉજવવાની પરંપરા ચાલતી આવે છે. સરસ્વતીએ પોતાના ચાતુર્યથી રાક્ષસરાજ કુંભકર્ણથી દેવોને બચાવ્યા હતા. તેમની એક મનોરમ કથા વાલ્મીકીના ઉત્તરકાંડમાં આવે છે. કહેવાય છે કે દેવીનું વરદાન મેળવવા માટે કુંભકર્ણે દસ હજાર વર્ષ સુધી ગૌવર્ણમાં ઘોર તપસ્યા કરી હતી. જ્યારે બ્રહ્મા પ્રસન્ન થઈને તેમને વરદાન આપવા લાગ્યા ત્યારે દેવોએ તેમને વિનંતી કરી કે આ દાનવ છે અને વરદાન મેળવ્યા બાદ તે વધારે ઉન્મત્ત થઈ જશે. ત્યારે બ્રહ્માએ સરસ્વતીનું સ્મરણ કર્યું. સરસ્વતી રાક્ષસની જીભ પર સવાર થઈ ગયા. સરસ્વતીના પ્રભાવથી કુંભકર્ણે કહ્યું કે સ્વપ્ન વર્ષો વેન્યકાની દેવ દેવ મમાપિસ્મનાના, એટલે કે હું વર્ષો સુધી સૂતો રહું તેવી મારી ઈચ્છા છે. આ રીતે દેવોને બચાવવાથી સરસ્વતી વધારે પૂજ્ય બન્યા. મધ્યપ્રદેશમાં મેહરની અંદર આલ્હા દ્વારા બનાવેલ સરસ્વતી દેવીનું પ્રાચીન મંદિર આવેલું છે. લોકોનો વિશ્વાસ છે કે આલ્હા આજે પણ વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પૂજા કરવા અહીંયા આવે છે.
એક લોકવાયકા અનુસાર પ્રાચીન કાળમાં ગુરુના શ્રાપથી યાજ્ઞવલ્ક્ય મુનિની વિદ્યા નષ્ટ થઈ ગઈ હતી. તેમણે સરસ્વતીની પૂજા કરી ત્યારબાદ સરસ્વતીની કૃપાથી તેમની સ્મરણશક્તિ પાછી આવી હતી. વસંત પંચમીના દિવસે ઋષિએ પોતાની વિદ્યા પાછી મેળવી હતી. આપણા પૌરાણિક ગ્રંથોમાં વાગ્દેવી સરસ્વતીના શાસ્ત્રોક્ત રૂપ સ્વરૂપોનું વિશાળ વર્ણન મળે છે. ઋગ્વેદમાં વિદ્યાની દેવીને એક પવિત્ર સરિતાના રૂપમાં વર્ણિત કરવામાં આવી છે. પૌરાણિક ઉલ્લેખ મળે છે કે દેવી મહાલક્ષ્મીથી જે તેમનું સત્વ પ્રધાન રૂપ ઉત્પન્ન થયું, દેવીનું તે સ્વરૂપ સરસ્વતીના નામે ઓળખાયું.